ચાલો તાંદળિયા ભાજીના આપણે પરોઠા બનાવીએ. તાંદળિયાની ભાજી તો આપણે સૌ ખાધી જ હોય છે, તો ક્યારેક તાંદળિયાની ભાજીના આપણે પરોઠા અથવા તો એની થેપલા અથવા મુઠિયા બનાવીને પણ ખાવા જોઈએ. જેમ આપણે મેથીના મુઠિયા બનાવીએ છીએ એમ જ આ તાંદળિયાની ભાજીના મુઠિયા અથવા તો પરોઠા પણ બનાવી શકાય છે. તો મને આજે એવો વિચાર આવ્યો કે તાંદળિયાની ભાજી તો જ્યારે હોય ત્યારે ખાઈએ છીએ, આજ મને તાંદળિયાની ભાજીના પરોઠા બનાવીને ખાવાનું મન થયું. તો તાંદળાની ભાજીને સારી રીતે મેં ગરમ પાણીમાં એને બોઇલ કરી દીધી અને તેને આપણે મિક્સીમાં ગ્રાઇન્ડ કરીશું. તો એમાં આપણે જે રેગ્યુલર મસાલા એડ કરતા હોય તે જ નાખવાના છે. મેં આમાં જીરું અને એમાં કોથમરી પણ સાથે નાખી છે અને ગ્રાઇન્ડ કરી નાખી છે. અને પરોઠા બનાવવા માટે મેં અહીંયા લોટ લીધો છે. તો એમાં 1 કપ જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે અને પોણો કપ જેટલો મેં એમાં ચણાનો લોટ લીધો છે. તો તમારે આમાં મકાઈનો લોટ પણ તમે એડ કરી શકો છો. મકાઈના લોટથી બહુ સરસ એવો ટેસ્ટ આવે છે. તો હવે એમાં જે આપણે મિક્સીમાં ગ્રાઇન્ડ કરી નાખીએ છીએ ને તાંદળાની ભાજીને, તે આમાં આપણે એડ કરી દઈશું અને સારી રીતે એનો લોટ બાંધી દઈશું અને તેને 10 મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકી દઈશું. અને તાંદળાની ભાજીની કોમ્બિનેશનમાં જે સરસ એવું ટેસ્ટ એવું શાક બને એ શાક આપણે બનાવશું. તો મેં એમાં દૂધી લીધી છે. તો જરૂર નથી દૂધી, એની સાથે તમે ગમે તે શાક બનાવી શકો છો. દૂધીને આપણે સારી રીતે કટ કરી નાખીશું અને તેમાં દૂધીમાં નાખવાના મસાલા એડ કરીશું. જેમાં મેં અડધું ટમાટું લીધું છે. દૂધી થોડીક જ હતી એટલે મેં એમાં અડધું ટમાટું લીધું છે. એમાં રેગ્યુલર મસાલા જે વાપરતા હોય, લાલ મરચું, હળદર, ધાણા જીરું, એ મેં એડ કર્યું છે. અને તમારે ગરમ મસાલો નાખવો હોય તો નાખી શકો છો, મેં નથી નાખ્યો. અને આપણે આ જીરો ઓઇલમાં જ પરોઠા અને આપણે શાક બનાવવાનું છે. તો અહીંયા મેં કુકર મૂકી દીધું છે. તો એમાં 1 ચમચી જેટલું મેં એમાં તેલ એડ કર્યું છે અને તેલ જેવું ગરમ થઈ જાય એટલે તેમાં આપણે રાઈ જીરું નાખીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખાવાની સરસ એવી આ ટેસ્ટી દૂધી તૈયાર થઈ છે. જે આપણે શાક બનાવતા એ રીતે જ બનાવવાનું છે. મીઠો લીમડો નાખીશું અને જે આપણે ગરમ ટમેટા અને મસાલો જે તૈયાર કરીને રાખ્યો છે ને તે એમાં એડ કરી દઈશું. કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને તેમાં દૂધી નાખીને સારી રીતે મિક્સ કરી નાખીશું. અને તમારે પાણી રેડવું હોય તો તમે એડ કરી શકો છો, કેમ કે દૂધીમાંથી ઘણું બધું પાણી છૂટું પડી જ જાય છે. મેં થોડુંક પાણી એમાં એડ કર્યું હતું અને જો તમે નાખો તો 2 ચમચી જેટલું પાણી એડ કરવાનું. જો તમારે કોરી દૂધી બનાવી હોય તો 2 ચમચી અને લચકા જેવી બનાવી તો તમે થોડીક વધારી પણ શકો છો. કુકરનું ઢાંકણ બંધ કરીને 3 થી 4 સીટી આપણે થવા દઈશું. તો આપણું શાક થાય ત્યાં સુધીમાં આપણે પરોઠા બનાવીએ. તો તમે એકવાર આ ટ્રાય કરજો પરોઠા.
તો તમે પાલકના પણ બનાવી શકો છો, મેથીના પણ બનાવી શકો છો, તમારી જેની ઈચ્છા હોય બનાવી શકો છો. પણ મને આજ તો તાંદળિયાની ભાજીનો પરોઠા બનાવવાની ઈચ્છા થઈ, તો અહીંયા હું પરોઠા ટ્રેંગલ, સ્ક્વેર અને રાઉન્ડમાં બનાવું છું. પણ થયું એવું કે ટ્રેંગલ બનતા જ નહોતા. કેટલી વાર મેં કોશિશ કરી પણ રાઉન્ડ જ થઈ જતું, તો પણ હું થોડી થોડી કોશિશ કરું છું, ટ્રેંગલ નથી બનતા. તો આપણે એક એક કરીને મેં અહીંયા 5-6 જેટલા પરોઠા બનાવું છું. તો પરોઠો આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને સારી રીતે શેકી નાખીશું અને શેકવામાં મેં અહીંયા જરાક જ તેલનો ઉપયોગ કરું છું. અને તમને જે દેખાડી રહી છું એ 2 થી 3 જ પરોઠા મેં તેલ નાખીને શેક્યા છે, બાકી બધા મેં એમનામ જ શેક્યા છે જે મારે ખાવાના છે. તો હું તેલનું પ્રમાણ થોડુંક ઓછું રાખું છું, તેલ ઓછું ખાઉં છું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા પરોઠા એકથી એક વણાઈ રહ્યા છે. તો આ મેં સ્ક્વેરમાં બનાવવાની કોશિશ કરી પણ બરોબર બનતું નહોતું. તો અહીંયા આપણો પરોઠો એકદમ સરસ એવો ટેસ્ટી થઈ રહ્યો છે. તેને આપણે ધીમા તાપે શેકીશું તો જો આવી રીતે બનીને તૈયાર થઈ જશે. તો બીજો પરોઠો પણ આમાં મેં શેકવા માટે મૂકી દીધો છે. તમને મારો વિડીયો કેવો લાગે છે, રેસીપી કેવી લાગે છે તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો સારી લાગે તો મને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો આપણો બીજો પરોઠો પણ બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતે 4થી 5 પરોઠા મેં અહીંયા બનીને તૈયાર કરી નાખ્યા છે. તો ચાલો હવે આપણે આપણું પીરસીશું. તો અહીંયા દૂધીનું શાક મેં થાળીમાં નાખ્યું છે અને પરોઠા પણ રાખ્યા છે. તો દૂધી અને પરોઠા, તાંદળાની ભાજીના પરોઠા ખાવાની મજા આવે છે. તો રાત્રે જ તમે અહીંયા બીજા દિવસની તૈયારી કરવા માટે હતી. તો તેમાં મેં ઢોકળા મારે બનાવવા છે. તો ઢોકળા બનાવવા માટે આપણે ચોખા, અડદની દાળ ને આપણે નોખો નોખો પલાળતા હોઈએ છીએ, પણ મેં બધું સાથે નાખીને જ પલાળીને સાથે નાખીને જ એને પળવા દીધું છે. તો અહીંયા મેં 2 કપ જેટલા ચોખા લીધા છે, 1 કપ જેટલું મેં અડદની દાળ લીધી છે અને 2થી 3 ચમચી મેથી દાણા લીધા છે અને 1 કપ જેટલા મેં અહીંયા પૌવા લીધા છે. પૌવા તમે પાતળા જાડા જે લેવા તે લઈ શકો છો. હવે આ બધું મિક્સ કરી નાખવાનું છે અને મિક્સ કર્યા પછી આપણે તેને સારી રીતે વોશ કરી નાખવાનું છે. તમે જોઈ શકો છો કાંઈ પણ અલગ અલગ પલાળવાની જરૂર નથી, બધું સાથે પલાળીને તમે આ ઢોકળા બનાવી શકો છો. અને તમારે જો ઢોકળા ના બનાવો તો આનાથી તમે ચીલા પણ બનાવી શકો છો, ઢોસા પણ બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સારી રીતે મેં એને મિક્સીમાં ગ્રાઇન્ડ કરી નાખ્યું છે અને એકદમ ઝીણું આપણે એને ગ્રાઇન્ડ કરવાનું છે. મેં મારું જાર થોડુંક નાનું પડતું હતું એટલે મેં 2થી 3 વાર એને ગ્રાઇન્ડ કર્યું છે. અને હવે આપણે તેને સારી રીતે પહેલાં ચમચીથી મેં એને મિક્સ કરું છું અને પછી આપણે તેને હાથથી ફેટવાનું છે. હાથથી ફેટવાથી અને આ મિક્સર એકદમ ફ્લફી થઈ જાય છે અને વધારે વહેલા હાર એનો આથો આવી જશે. અને ઠંડીની ઋતુ છે, ચોમાસાની ઋતુ છે, તો આમાં આથો આવવાનું ઘણું બધું ઓછું હોય છે, તો ઓછું આવે છે. તો આને વધારે પડતું તમે ફેટશો તો આ વાંધો નહીં આવે અને સવારના પોરમાં એનો સારો એવો આથો આવી જશે. તો મેં એને હાથથી સરસ રીતે એને ફેટવી લીધું છે અને હવે તેને આપણે સારી રીતે ગરમ જગ્યામાં એને મૂકી દઈશું ઓવરનાઇટ માટે. અને બીજા દિવસે સવારે જલ્દી જલ્દી ટિફિન બનાવવાની તૈયારી કરી હતી, કેમ કે રવિવાર હોવાથી થોડુંક મોડું ઉઠાણું હતું. તો ફટાફટ ટિફિન બનાવવા માટે મેં મગ લીધા હતા. તો મગને સારી રીતે આપણે એને ઓરી દઈશું ગરમ પાણીમાં. એને મેં પલાળ્યા નથી, જે આપણે આખા મગ આવે ને કાચા મગ એ જ લીધા છે. અને તેમાં મીઠું અને ડુંગળી નાખીને આપણે તેને 5થી 6 જેટલી વિસલ થવા દઈશું. તો પહેલાં તો મેં એને 4થી 5 વિસલ થવા દીધી હતી, કેમ કે મારે મગનું પાણી પીવું હતું. તો મગનું પાણી તમે ક્યારેય પીધું છે? તો મગનું પાણી પીવાથી આપણી ઇમ્યુનિટી એકદમ સ્ટ્રોંગ થાય છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, મેં પણ મગનું પાણી એમાંથી થોડુંક કાઢી નાખ્યું હતું. તો સવારના પોરમાં મગનું પાણી પીવું બહુ સારું કહેવાય છે. અને પછી હવે આપણે આ મગ અધકચરા બફાઈ ગયા છે, તો હવે આપણે તેમાં જ બધા મસાલા એડ કરી દઈશું. તો મેં અહીંયા ડુંગળી લીધી છે, ટમેટાં અને મીઠા લીમડાના પાન લીધા છે. તમે તમારા પ્રમાણે મસાલા એડ કરી શકો છો. અને આદુ લસણની મેં અહીંયા પેસ્ટ લીધી છે. અને આપણે મસાલા જે રેગ્યુલર એડ કરવા હોય તે એડ કરી શકીએ છીએ. તો મેં અહીંયા લાલ મરચું, હળદર, ધાણા જીરું નાખ્યું છે. અને જો તમારે લીલા મરચાંના કટકા નાખવા હોય, કાપીને નાખવા અથવા પેસ્ટ કરીને નાખવા તો પણ નાખી શકો છો. થોડુંક તીખું મેં અહીંયા ઓછું કર્યું છે. તો સારી રીતે આપણે એને મિક્સ કરી નાખીશું. અને હવે આપણે કુકર બંધ કરીને ગેસની ફ્લેમ લો રાખીને આપણે તેને 2 સીટી જેટલું થવા દઈશું, કેમ કે મગ આપણા અધકચરા બફાઈ ગયા છે. તો સાથે હવે આપણે એમાં રોટલી કરી નાખીશું. તો લોટ મેં અગાઉથી જ બાંધી વાળી રહ્યો હતો. તો અહીંયા ફટાફટ રોટલી મેં બનાવી નાખી હતી, કેમ કે મારે થોડુંક મોડું થતું હતું. સવારના પોરમાં અચાનક જ રવિવાર હોય ત્યારે આપણે થોડુંક મોડું થતું હોય છે, કેમ કે સૂતા હોય. તો અહીંયા મારે એવું જ બન્યું, અચાનક કીધું કે ટિફિન લઈ જવાનું છે. ફટાફટ જે હાથમાં આવ્યું તે મેં બનાવી નાખ્યું. તો મગ મેં બનાવી નાખ્યા છે, મગની સીટી થઈ ગઈ છે 2, અને આપણે ફટાફટ રોટલી પણ બનાવી નાખીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, અચાનક જ આવી રીતે આપણે ક્યારેક થઈ જતું હોય છે. એમાં જો રવિવાર હોય તો વધારે પડતું જ આપણે થોડુંક કહેવડાવે છે. તો આપણે મગ અહીંયા બનીને તૈયાર થઈ ગયા છે. આવી રીતે તમે ક્યારેક મગ બનાવજો, કે મગની અંદર બધા મસાલા નાખી દેવાના અને 5થી 6 વિસલ આપણે એની વગાડી દેવાની. અને જો તમારે ઉપરથી એનો વઘાર કરવો હોય તો કરી નાખવાનો. તો અહીંયા મેં 10થી 12 વાગ્યા સુધી જ્યારે જોયું તો આપણો આથો એકદમ ઢોકળાનો આથો એકદમ સરસ એવો આવી ગયો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ઓવરનાઇટ રાખ્યો અને આપણે તેને હાથથી સરસ રીતે ફેટ્યો, એથી આથો સરસ આવી ગયો છે. તો થોડુંક બેટર આપણે કાઢી વાળીશું. તો એ બેટરથી ક્યારેક આપણે ઢોસા બનાવીશું. તે બેટર તમે 5થી 6 દિવસ સુધી ફ્રીજમાં રાખી શકો છો. અને આ ઢોકળામાં મેં આદુ લસણની પેસ્ટ નાખી છે અને તમારે જે પણ મરી નાખવા હોય અથવા લીલા મરચાં નાખવા હોય ખાંડીને તે પણ નાખી શકો છો. મેં અહીંયા આદુ લસણની પેસ્ટ અને મીઠું એડ કર્યું છે. અને હવે આપણે તેમાં એમાં થોડુંક બેકિંગ પાવડર એડ કરીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, ફટાફટ ઢોકળા બની જાય છે અને ઢોકળા એકદમ ફ્લફી સરસ એવા બને છે. તો અહીંયા મેં થોડીક ખાટા મીઠા એવા ટેસ્ટી લાગે એવા ઢોકળા માટે મેં અહીંયા ખાંડ એડ કરી છે. અને હવે આપણે તેમાં બેકિંગ સોડા એડ કરીશું. બેકિંગ સોડા નાખવાથી એકદમ પોચા અને નરમ મુલાયમ એવા ઢોકળા બને છે. તો એમાં થોડુંક મેં ઉપરથી તેલ નાખ્યું છે. તમે એમાં લીંબુ પણ એડ કરી શકો છો અથવા તો દહીં છાશ પણ તમે નાખી શકો છો, પાણી પણ એડ કરી શકો છો. મેં થોડું તેલ નાખ્યું એથી ઢોકળા એકદમ મુલાયમ જેવા બનશે. તો હવે આપણે ઢોકળાની પ્લેટને ગ્રીસ કરી નાખીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ જેવા ઢોકળા બનીને તૈયાર થઈ જશે. ખાવાની પણ મજા આવે છે, રૂ જેવા પોચા મુલાયમ બને છે. અને તમારે કાંઈ પણ નોખું પ્રોસેસ કરવાની જરૂર નથી. જેમ કે તમે જેમ દાળ ચોખા નોખા પલાળો છો પછી તેમ મિક્સ કરીને દળો છો, એવું કાંઈ કરવાની જરૂર નથી. બધું મેં સાથે જ મિક્સ કર્યું છે. ઢોકળાનું કુકર મેં અગાઉથી જ ગરમ કરીને પાણી ભરીને ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે આપણે એમાં આ ઢોકળાનું બેટર જે આપણે તૈયાર કરીને મૂક્યું છે ઉપરથી આપણે મસાલા નાખીશું. તો તેમાં મેં લાલ મરચું અને ધાણા જીરું નાખ્યું છે. ઉપરથી તમે મરી પણ એડ કરી શકો છો. તો હવે તેને આપણે ઢોકળાના કુકરમાં મૂકી દઈશું. સરસ એવા ટેસ્ટી આ ઢોકળા બનીને તૈયાર થઈ જાય છે. ઉપરથી આપણે તેમાં કોથમરી પણ નાખીશું, જે બજારમાં મળતા ઢોકળા બનશે. દેખાવામાં પણ સરસ લાગશે ને ખાવાની પણ મજા પડી જશે. તો હવે આપણે ઢોકળાના કુકરને આપણે 20થી 25 મિનિટ સુધી આપણે એને બંધ કરીને ઉપર થોડુંક વજન નાખી દઈશું, જેથી કરીને ઢોકળા ફટાફટ બફાઈ જાય. તો હવે 15-20 મિનિટ પછી હું તમને દેખાડું રહી છું, ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ એવા એકદમ મુલાયમ ને રૂ જેવા પોચા ફૂલેલા ઢોકળા બનીને તૈયાર થઈ ગઈ છે. હું તમને આ ચાકુની મદદથી પણ તમને દેખાડું, એકદમ ક્લિયર બની નીકળ્યું છે. તો હવે આપણે ડીશને બહાર કાઢી વાળીશું અને થોડુંક બેટર મારું ઢોકળાનું જે વધ્યું હતું તો તે મેં ઇડલીની ડીશમાં, ઇડલીની જે વાટકી આવે ને એમાં મેં નાખ્યું છે. તો તમે જોઈ શકો છો તો તે પણ એકદમ ફૂલાય એમ બહાર નીકળ્યું છે. હવે આપણે ઢોકળા માટે ચટણી બનાવીશું. તો મેં અહીંયા મિક્સી ગ્રાઇન્ડમાં કોથમરી અને લાલ મરચાં મેં અગાઉથી ગરમ પાણીમાં પલાળીને રાખ્યા હતા. એમાં થોડા શિંગદાણા પણ નાખી દીધા હતા, તે પણ સરસ એવા પોચા થઈ ગયા છે. તો તેમાં તમારે જે મસાલા નાખવા હોય તે તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. તો મેં અહીંયા લાલ મરચાં, શિંગદાણા અને કોથમરી નાખી છે, આદુ લસણની પેસ્ટ નાખી છે. તેને મિક્સીમાં સરસ રીતે ગ્રાઇન્ડ કરી નાખી છે. ઉપરથી વઘાર કરીશું. તો વઘારિયામાં મેં તેલ એડ કર્યું છે અને તેમાં રાઈ, જીરું અને લાલ મરચાં નાખ્યા છે અને મીઠા લીમડાના પાન નાખ્યા છે. તો તે આ વઘાર આપણે થોડુંક ઢોકળાના બેટરમાં, ઢોકળા જે બની ગયા છે તેમાં પણ નાખીશું અને આપણી ચટણીમાં પણ થોડુંક આપણે એડ કરીશું, જેથી એનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. તો તમે જોઈ શકો છો, ઢોકળાને તમારે જો કટ કરીને નોખા વઘારવા હોય તો પણ વઘારી શકો છો. તો મારી રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આવજો ફ્રેન્ડ્સ, બાય બાય.